તો જુનાગઢના તાલાલા અને મેંદરડા ખાતેથી ગેરકાયદેસર સરકારી અનાજનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. તો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જથ્થો ઝડપી દુકાનો સીલ મારવામાં આવી છે. ત્યારે રૂપિયા 20 લાખથી વધુના 656 ગેરકાયદેસર સરકારી અનાજના કટ્ટા ઝડપી પાડવામાં આવ્યા છે. તો જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં જિલ્લા પુરવઠા અધિકારી અને તાલાલા મામલતદારની ટીમ દ્વારા તાલાલા સાસણ રોડ ઉપર આવેલી girsomnath હોટલ ખાતેથી અને ત્યારબાદ તેના આધારે જુનાગઢ જિલ્લાના મેંદરડા ખાતેથી રૂપિયા 20.36 લાખની કિંમતના ઘઉં, ચોખા અને ચણાના 656 જેટલા કટ્ટા સહિતનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો હતો. તો girsomnath હોટલ ખાતેથી જિલ્લાની ટીમની તપાસમાં 3 છોટા હાથી અને એક રિક્ષામાંથી રૂપિયા 6,09,310ની કિંમતના 19 કટ્ટા ઘઉં, 55 કટ્ટા ચોખા અને 2 કટ્ટા ચણાના ઝડપી પાડી આ મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત મેંદરડા ખાતે સામાકાંઠા વિસ્તારમાં આવેલા ઝાકીરભાઈ પરમારના ગોડાઉનમાં તપાસ કરતા 55 કટ્ટા ઘઉં, 150 કટ્ટા ચોખા અને 2 કટ્ટા ચણા સહિતનો 2,84,700 રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો હતો અને આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.